પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલા સીએમટીસી સેન્ટરમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી. ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પોષણ માસ અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર મુનીરાબેન શુક્લા, એડીએચઓ, વિશેષ અતિથિ તરીકે પધાર્યા હતા. આ ઉપરાંત સીએસસી કોલેજના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ રાધિકા પટેલ તથા ડોક્ટર હિરેન રાણા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ન્યુટ્રિશન આસિસ્ટન્ટ જયશ્રી કટારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા બહેનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું તથા નાના ભૂલકાઓએ welcome dance કર્યો હતો. આ પ્રસંગે લાભાર્થીઓ વિવિધ વાનગીઓ જેવી કે બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ તથા
નમસ્કાર. આજરોજ બધા પોષણ માસ નિમિત્તે સીએમટીસી પાલેજ ખાતે ભેગા થયા એ બદલ હું સૌનો આભાર માનું છું. અ, આજે અમારા મુખ્ય મહેમાન તરીકે એડીએચઓ મેડમ શ્રી મુનિરા મેડમ શ્રી પધાર્યા એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આજ દર વર્ષે સરકાર અ, ઓક્ટો- અ, સપ્ટેમ્બર માસ પોષણ માસ તરીકે ઉજવે છે, તો અમે આજરોજ પોષણ માસનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે માતાઓ, આંગણવાડી વર્કર બહેનો, આશા બહેનો તથા અન્ય લાભાર્થીઓ અહીંયા જોડાયા અને વિવિધ વાનગીઓ બનાવી. આ પોષણ માસ નિમિત્તે અમે વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું અને એમાં દરેક અ, વ્યક્તિએ લાભ અ, લાભ લીધો અને વાનગી બનાવીને લાવ્યા હતા અને એમાં અમે એકથી પાંચ નંબર પણ આપ્યો. અને પોષણ માસનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકને સારું પોષણ મળી રહે અને પોષણયુક્ત આહાર કેવી રીતે આપવો એની સમજ આજે અમે આપી. તો બસ, આજ રોજ પોષણ માસ નિમિત્તે બધા અહીંયા આવ્યા એ બદલ હું એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સહી પોષણ, દેશ રોશન.